સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, તો સામાજિક વિજ્ઞાન ભરતી અંતર્ગત ખૂબ જ એવો સરસ છે જિલ્લા પસંદગીનો રાઉન્ડ જાહેર થઈ ગયો છે ફરી વિદ્યાર્થી મિત્રો, અને ખૂબ સારા એવા સમાચાર છે. જેટલા પણ સામાજિક વિજ્ઞાનવાળા વિષયવાળા છે એમના માટે આખો ક્લાસ છે ખૂબ જ અગત્યનો છે. જો તમે લેક્ચરમાં એન્ટ્રી મારી જ છે તો આખા લેક્ચર સુધી તમે છે એ બન્યા રહેજો, તમને ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી છે અહીંયા આપવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, નજીકના ભવિષ્યમાં આવનારી ટેટ 1 ટેટ 2 ભરતીની તૈયારી છે આપણે ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન દ્વારા કરાવવાના છે. પ્લે સ્ટોરમાંથી એની લિંક પણ છે એ તમે ડાઉનલોડ કરી લેજો વિદ્યાર્થી મિત્રો. આ છે આપણું ટેલિગ્રામ ગ્રુપ, નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આની લિંક જોવા મળશે. તમામ શિક્ષક ભરતી ટેટ 1 ટેટ 2ની તૈયારી છે આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા કરાવીશું, ત્યાં તમે જોડાઈ જજો, ત્યાં ટોટલ માહિતી આપવામાં આવશે વિદ્યાર્થી મિત્રો. અને વિદ્યાર્થી મિત્રો, આપણું કામકાજ તમને સારું લાગતું હોય, લેક્ચર પણ સારા લાગતા હોય તો આ એક ફ્રી બટન છે, ફ્રી બટન પર ક્લિક કરી દેજો, જેના કોઈ પૈસા નથી વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. આજે એકમાત્ર તમારું ડેડિકેશન કહી શકાય અને ક્લાસ સારો લાગે તો પણ ફરજિયાત કોમેન્ટ કરજો વિદ્યાર્થી મિત્રો. ડન છે? તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે જોઈએ આપણે આગળની માહિતી તથા અપડેટ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6થી 8 અંતર્ગત છે એ સામાજિક વિજ્ઞાનવાળા જે મેરિટમાં આવતા ઉમેદવારો છે, બરોબર છે, આજથી એના કોલ લેટર છે એ સેકન્ડ છે એ શરૂ થઈ ગયા છે, બરોબર છે. ડન. હવે કેટલા મેરિટવાળાના કોલ લેટર નીકળશે? તો કે સામાજિક વિજ્ઞાનમાં બિન અનામત કેટેગરીના 71.6027વાળા છે એમના મેરિટ ડાઉન, મેરિટ આટલા મેરિટ એટલે સુધી આવતા ઉમેદવારો છે એ પોતાના કોલ લેટર છે એ ડાઉનલોડ કરી શકશે, બરોબર છે. સામાજિક વિજ્ઞાનમાં વિદ્યાર્થી મિત્રો, અનામત બિન અનામત કેટેગરીમાં જે નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોએ ઓનલાઈન કોલ લેટર છે એ મેળવી લેવાના છે, બરોબર છે. અનામત બિન અનામત કેટેગરીમાં જેટલા પણ ઉમેદવારો છે ટોટલે ડન. હવે આ લોકોએ જિલ્લા પસંદગી છે એ તારીખ 3/10/2025થી 4/10/2025 દરમિયાન છે એ 2 દિવસ માટે જિલ્લા પસંદગી માટે બોલાવવામાં આવ્યા છે વિદ્યાર્થી મિત્રો, ખાસ એટલે ખાસ યાદ રાખજો. અને હું કહું છું ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આ મેરિટ સારું એવું નીચું આવ્યું કહેવાય, બરોબર છે, ફર્સ્ટ રાઉન્ડ બાદ. ડન. એટલે હજી પણ વિદ્યાર્થી મિત્રો હું તમને કહું છું ને કે તમારે જેટલા પણ સામાજિક વિજ્ઞાનવાળા છે ને એને 70થી નીચેના સુધીના પણ છે એનો વારો આવવાની પૂરેપૂરી સંભાવના છે, 110%. મેં તમને પહેલાં પણ આપણા ઘણા બધા ક્લાસ લીધા હતા એમાં પણ કીધું હતું, બરોબર છે. કેમ કે મોસ્ટ ઓફ વિદ્યાર્થીઓ 9થી 12માં એસએસવાળા જતા રહ્યા છે, એટલે એ લોકો આમાં નહીં આવે, નહીં આવે, નહીં આવે, 110% નહીં આવે, બરોબર છે. એટલે 100% મેરિટ નીચું જવાનું જ છે વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. એટલે જેટલા પણ વિદ્યાર્થીઓ 69 સુધી એસએસનું મેરિટ બને છે, મારું અનુમાન છે ત્યાં સુધી એ ટોટલનો વારો છે એ આવી જશે, બરોબર છે, સામાજિક વિજ્ઞાન અંતર્ગત. ડન છે. પછી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કચ્છ જિલ્લા અંતર્ગત સ્પેશિયલ ભરતી ચાલી રહી છે, બરોબર છે. એમાં ધોરણ 1થી 5માં જતા રહ્યા એટલે એ તો 110%માં ક્યારેય પણ નહીં આવે, બરોબર છે. પછી સામાજિક વિજ્ઞાન અને ભાષાનું મેરિટ પણ બહાર પડી ગયું છે.
બરોબર? આપણે માત્ર સામાજિક વિજ્ઞાનની વાત કરીએ, ભાષાને એક બાજુ રાખીએ તો વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાનવાળા છે એ કચ્છ જિલ્લાના સ્થાયી છે, એ લોકો આમાં ડેફિનેટલી નહીં આવે, નહીં આવે ને નહીં જ આવે, 110%. ત્યારબાદ રેગ્યુલર ભરતી ધોરણ 1થી 5માં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ હાજર થઈ ગયા છે. એમાં પણ વિદ્યાર્થી મિત્રો 3 લાખનો બોન્ડ હોય, બરોબર છે? અને પોતાનો જિલ્લો મળ્યો અને સારો એવો જિલ્લો મળ્યો તો આ 3 લાખનો બોન્ડ ભરીને કોઈ વિદ્યાર્થી છે ફરી 6થી 8માં ના આવે. આ બધા કારણસર હું કહું છું કે વિદ્યાર્થી મિત્રો, 69 સુધી છે એ 100% ઘણા બધા વિદ્યાર્થીઓનો છે એ સામાજિક વિજ્ઞાન વિષય અંતર્ગત છે એ વારો આવશે, બરોબર છે? મેરિટ નીચું જશે, જશે ને જશે, 110%. ડન છે. તમારે બધાને વિદ્યાર્થી મિત્રો કેટલા માર્ક થાય છે બધાએ ફરજિયાતપણે છે એ કોમેન્ટ કરવાનું છે. આવી વિદ્યાર્થી મિત્રો, જ્યાં સુધી ભરતી ચાલશે ત્યાં સુધી તમામ અપડેટ છે આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ પ્લેટફોર્મ દ્વારા તો આપવાના જ છીએ. પ્લસ ભરતી પૂરી થાય છતાં પણ જે ટેટ 1 આવવાની છે, ટેટ 2 આવવાની છે, એ ટેટ 1 ટેટ 2ની તૈયારી પણ આપણે યુટ્યુબ પ્લેટફોર્મ પર કરાવવાના છીએ, બરોબર છે? એનો પણ જો તમે ફ્રીમાં લાભ લેવા માગતા હો તો આજે જ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ બટન પર ક્લિક ના કરી તો બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. હવે વિદ્યાર્થી મિત્રો, આ જે ક્રાઇટેરિયામાં આવે છે, બરોબર છે, એ જ્યારે આ વિદ્યાર્થીઓ જ્યારે કોલ લેટર ડાઉનલોડ કરે છે ત્યારે આ લોકોએ ખાસ એટલે ખાસ એટલી બાબતો ધ્યાનમાં રાખવાની છે કે બધી જ ઇન્સ્ટ્રક્શન છે, સૂચનાઓ છે એ ધ્યાનથી સાંભળી લેવાની છે, વાંચી લેવાની છે, જોઈ લેવાની છે, બરોબર છે? એને બરોબર પરફેક્ટ રીડ કરી લેવાની છે, બરોબર છે? અને એ પ્રમાણે તમારા જ્યારે જિલ્લા પસંદગી માટે જાઓ ત્યારે તમારા દસ્તાવેજો છે, તમામ દસ્તાવેજો અસલ તથા એની ટ્રુ કોપી સાથે છે એ તમારે જિલ્લા પસંદગી માટે જવાનું રહેશે. એક પણ દસ્તાવેજ છે એ તમારો ઘરે ના રહી જાય, એ તમારે ખાસ કાળજી અને તકેદારી રાખવાની છે. ઘણીવાર એવું થાય કે આટલા દિવસ આપણે રાહ જોયો અને આપણી બેદરકારીના લીધે જ આપણે જિલ્લા પસંદગીમાં કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થાય એવું નહીં કરવાનું, બરોબર છે? એટલે પોતે એક જિમ્મેદારી રાખવાની કે આટલી એટલી વસ્તુ છે, સૂચના ખાસ કરીને વાંચી લેજો જે ઇમ્પોર્ટન્ટ હશે, બરોબર છે? એને 100% તમારે ફોલો કરવાની છે જિલ્લા પસંદગી માટે. જ્યારે તમે લોકો તારીખ 3/10/2025થી તારીખ 4/10/2025 આ 2 દિવસ દરમિયાન જાઓ ત્યારે આ બધી બાબતો છે ખાસ એટલે ખાસ તમારી આ સૂચનાઓને ફોલો કરવાની રહેશે, બરોબર છે? અને જેટલા પણ વિદ્યાર્થીઓના મેરિટમાં નામ આવ્યા છે એ બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરજો, એમને ખૂબ ખૂબ અભિનંદન. અને જેટલા પણ નથી આવ્યા અને 110% હવેના પછીના વારામાં છે એમનો વારો 100% છે એ આવી જશે, બરોબર છે? એટલે તમે લોકો પ્રિપેર રહેજો, 100% તમારો વારો આવી જશે. ડન છે વિદ્યાર્થી મિત્રો? તો વિદ્યાસહાયક ભરતી અંતર્ગતની જે પણ ભરતી હોય, વિદ્યાસહાયક ભરતી અંતર્ગત કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી હોય, ધોરણ 1થી 5ની ભરતી હોય કે પછી ધોરણ 6થી 8ની ભરતી હોય, તમામ ભરતીની અંતર્ગતની શિક્ષક ભરતીની માહિતી આપણે ગમ્મત સાથે જ્ઞાન યુટ્યુબ ચેનલ પ્લેટફોર્મ પર આપીએ છીએ, બરોબર છે? એટલે આપણી ચેનલ સાથે ના જોડાય તો જોઈ લેજો, પ્લે લિસ્ટ એકવાર મુલાકાત કરી લેજો. પ્લે લિસ્ટમાં ટોટલ ક્લાસ છે, ઘણા બધા ક્લાસ મૂકેલા છે, એ પણ તમને જોવા મળશે. ડન છે વિદ્યાર્થી મિત્રો?
પછી વિદ્યાર્થી મિત્રો, આપણે યુટ્યુબ પ્લેટફોર્મ ઉપર ઘણા બધા ક્લાસ પણ લીધેલા છે, બરોબર છે? ટોટલ શિક્ષક ભરતી અંતર્ગતના, બરોબર છે? એ બધા ક્લાસ તમે છે એ ખાસ એટલે ખાસ જોઈ લેજો. ડન છે? એટલે આજથી કોલ લેટર તમારે ડાઉનલોડ કરી લેવાના છે. 3/10/25થી 4/10/25 દરમિયાન છે એ તમારે જિલ્લા પસંદગી માટે જવાનું છે. અને એ પણ ખાસ યાદ રાખજો, અનામત અને બિન અનામત કેટેગરીમાં જેટલા પણ ઉમેદવારો આવે છે એ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના છે. એમાં સ્પેસિફિક લખેલું છે, બરોબર છે? અનામત, બિન અનામત કેટેગરીમાં જે ઉમેદવાર આવે છે એમણે કોલ લેટર ડાઉનલોડ કરવાના છે, બરોબર છે? અને એ પણ 3/10/25થી 4/10/25 પહેલાં તમારે ફરજિયાતપણે ડાઉનલોડ કરી લેવાના છે. એની સૂચનાઓ તમારે કમ્પલસરી વાંચી લેવાની છે. સૂચનાઓને કમ્પલસરી તમારે ફોલો કરવાનું છે. આ બધી જ બાબતો ખૂબ એટલે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. હું ભાર દઈને બીજી વાર એટલે રિપીટ કરું છું કે તમારે કોઈ પણ જગ્યાએ ક્યાંય કોઈ પણ જાતની ભૂલ ના પડે, બરોબર છે? તમારું સ્કૂલિંગ સર્ટિફિકેટ હોય, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય, જાતિનો દાખલો હોય, પછી તમારી માર્કશીટ હોય, પીટીસીની હોય, બીએની હોય, બરોબર છે, કે એમએની હોય, ટોટલ અસલ પ્રમાણપત્રો, બરોબર છે, ડિગ્રી સર્ટિફિકેટ હોય, કોલેજની માન્યતા એનસીટીનું જે સર્ટિફિકેટ આવે છે એ પણ હોય, આ બધું છે તમારે કોલઅપ લઈ લેવાનું છે, બરોબર છે? કે બધા ડોક્યુમેન્ટ, અસલ પ્રમાણપત્રો છે એ તમે જ્યારે ફોર્મ ફિલઅપ કર્યું, જ્યારે તમે જે તે જગ્યાએ છે સ્વીકાર કેન્દ્ર પર જમા કરાવ્યા, ત્યારે તમે જે ડોક્યુમેન્ટનો સેટ આપ્યો હતો એ આખો ડોક્યુમેન્ટનો સેટ તમારે છે એ કમ્પ્લીટલી તૈયાર રાખવાનો છે. આ એક વસ્તુ યાદ રાખજો, મગજમાં બેસર હોય તો બેસર દેજો, બરોબર છે? આ બધા ડોક્યુમેન્ટ છે ત્યાં તમારે જરૂર પડશે, પડશે ને પડશે, 110%. ડન. જ્યારે તમે જિલ્લો પસંદ કરવા જાઓ એટલે આ બધી વસ્તુ છે એ પાયાની છે, સામાન્ય વસ્તુ છે બધી, પણ ઘણીવાર તમારી બેદરકારીના લીધે છે કોઈ એક ડોક્યુમેન્ટ ઘરે રહી જાય અને તમે ગાંધીનગર પહોંચી જાઓ તો પછી કોઈ પ્રોબ્લેમ ક્રિએટ થાય. આવું ન થાય એ તમારે ધ્યાન રાખવું પડશે. આ તમારા માટે એક સારી અને સાચી સલાહ આપું છું, એને 100% તમે ફોલો કરજો અને કોલ લેટરમાં જે સૂચના આપી છે એને તો 110% ફોલો કરજો, બરાબર? બાકી સામાજિક વિજ્ઞાનમાં જે 71.60 27 સુધીના છે એણે તમામ બિન અનામત અને અનામત કેટેગરીના ઉમેદવારોએ છે એ કોલ લેટર નીકળવા મળ્યા છે, જે કાઢી લેજો. અને બાકીના જેટલા પણ વિદ્યાર્થીઓ આ ક્લાસ જોઈ રહ્યા છે એમને ખાસ સૂચના કે બધા કોમેન્ટ કરજો કે તમારે કેટલું મેરિટ થાય છે. ડન. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો તમને ક્લાસ 110% સારો લાગ્યો છે. જો ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરી દેજો, તેથી વધુમાં વધુ વિદ્યાર્થીઓ આપણા ક્લાસ ઉપર જોડાય અને તમામ શિક્ષક ભરતીની અપડેટ મેળવી રહે. અને હા, ખાસ ટેલિગ્રામ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં, કેમ કે આપણે ટોટલ અપડેટ ક્યાં આપીએ છીએ? ટેલિગ્રામ ગ્રુપમાં, જેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે વિદ્યાર્થી મિત્રો. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.